શિહોર શહેર ખાડાઓ, ધૂળ અને ગંદકીનું સામ્રાજ્ય બની ગયું છે. લોકો અવ્યવસ્થાથી ત્રસ્ત બની ગયા છે.
ખાડાઓ, ધૂળ અને ગંદકીનું સામ્રાજ્ય બની ગયેલું સિહોર શહેર. લોકો તમામ પ્રકારની અવ્યવસ્થાથી ત્રસ્ત. સિહોર શહેરમાં નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, કદાચ છે. ચીફ ઓફિસર આવે છે ને જાય છે. હાલ ચીફ ઓફિસર છે તે ભાવનગર પોતાની મૂળ જગ્યા ઉપરાંત સિહોર અને તળાજા નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે. કોઈ વહીવટી બોડી ન હોવાના કારણે ચીફ ઓફિસરે દોઢું કામ કરે તોય ઓછું પડે તેના બદલે ત્રણ ત્રણ ચાર્જમાં કામ કેમ થાય? સ્ટાફ પણ જાણે કે કોઈ કહેવા કરાવવાવાળું નથી તો મજા કરી લોના મૂડમાં હોય તેમ આખું શહેર ખાડા, કચરાના ઢગલા, તૂટેલી ગટરો, ગંદકીનું સામ્રાજ્ય બની ગયું છે. આ બાબતે દિવાળી માથે આવી છે ત્યારે કોણ શું કામ કરે છે એ જ જોવાનું રહ્યું.
તંત્ર પ્રજાને વધુ સુવિધા આપવાની વાત તો એક બાજુ રહી, એકમાત્ર રમતગમતનું મેદાન એવા ક્રિકેટ ગ્રાઉન્ડને પણ કચરા મેદાન બનાવી દીધું છે. ત્યારે સવારે વોક કરવા આવતા નાગરિકો, પોલીસ લશ્કરની તાલીમ માટે દોડવા આવતા વિદ્યાર્થીઓ, રમવા આવતા લોકો બધા જ આ ગંદકીથી પરેશાન છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.